બોલો શોખ નહીં.
અલ્યા વાપરીએ જ છીએ, તમે તાર બોલે છો.
હું તો એમ ઘેર નહીં આવવાનું.
અલ્યા હાડો કે બુડો?
નહીં, મારે તો બાથવાન થયું તું.
અલ્યા તમે એ બુડો હું આવું કરો હો?
એ આ કેવું થયું, અમે બે ને બેઠા હતા.
હા.
ના, એટલે ચડા ઘોડે બખ્તર પહેરીને આવી ગયા.
હા.
આમ પેલાને કહી દીધું તો આવું કરતા હતા ભાઈબંધ કહેવાય એવું.
તાણી તો અમે એવા સીધ ન હાડો ને હવે હાડો.
નહીં, હું તો એનું મોઢું જોવા નહીં માંગતો.
ભત્રીજા આવું કરશો, આ તો આવતાય નહીં.
શું અરે હવે કમ બેહવા દો.
તમે બે તાણ અમે જઈએ.
ના, હું હોય બેહું.
આ હાડો તાણ.
એટલે એવું તો હું ગમું, એવું તો હું બીવરાવ આપણે.
એ જોવાનું હોય તાણ શીખર હું હો.
તમે જલ્દી જઈને આવો, હું હોય બેહું.
હા તાણ અમે જઈને આવીએ મથુરજી જોડે. એ મથુરજી, એ હાડો કે ભલા આદમી.
હું કામ હતું?
અલ્યા કોમ હતું?
મને તો એવું લાગે કે ઓના હજુ મટ્યું નહીં લાગતું.
ના લે તો ભત્રીજો ઘોઘરા જેવો થઈ ગયો હો.
અલે આ ઘોડા જેવો થઈ ગયો હો.
તાણ
હું કામ પડ્યું તું તો?
અલ્યા અમાર પેલું થયું તું ને, એ નહીં કોઈ વરાત કે નહીં કોઈને કાવેતરું કર્યું.
હા.
આ કાવેતરું તો કર્યું છે, કોઈને નહીં પેલો સમય આવે ને, સમય નહીં એવું બધું હોત ને કોઈ કાળી વિદ્યા હો. કા
કાળી વિદ્યા શું હશે ઈ કર?
એ તમારે જોવાનું, તમે ભૂવો છો ને.
તમે અમે ભુવા છે પણ આમાં ખબર જ નહીં. મને તો એવું લાગે પેલી છે.
અમે જેવા હોયથી હેડેક નહીં યા, અમે જેવા હોયથી હેડેક નહીં.
હમ
તમારા ફ્રેન્ડ બધું પેલું વરાતંકાઈ એવા જ અમે તમે બાયણામથી નીકળ્યા કાકો ભત્રીજો.
હમ
એટલામાં તો ચાર દિન કોક કુણી સોડી થાપો દેવા માંડ્યું.
હમ
તમે ના મનાતું ત્યારે પૂછો ભત્રીજો.
હે સાચી વાત. તે હું તમે હેડે ને ઘડીક રહીને જ મને દીધું, જબ્બર દીધું તું.
હા હા મને જબ્બા મને તો ચેટલી ફેર હેરાન કરી રહ્યું.
હજુ દુખાય મને તો.
તાણે જેવી તો કુણીઓ દેવા પડાય પડાય દે તાણે.
હમ ઓમ ઓમ
હા તે તમે શું કર્યું તું? કોક કરો કે ભુવો જીવન.
અમે કરીએ. શું કરવા આયા તો ઈ તો કહો.
અમે અમે પેલા ચમનજી બેઠા, અમે જોવરાવા આયા કે કે હું હોય એટલા કેમ નહીં
લાગતું તો આ ઢબી છે, પણ આ ઢબી નહીં. હું તો એ નિવેદ ને બધું કરતો હતો.
તમે તો આખે આવું ના કરો ઉડો.
કેવું હતું તે?
હાડો પેલા ચમનજી ઊભા થઈ રહ્યા હી.
ચમનજી, ચમનજી ને મારા તો છત્રી નો આંકડો છે.
ઓવા ઈ તો બોલવું તો પડશે તો તાન ગમે તે કઈ મેળ પાડવાનો છે.
શાનો મેળ વળી?
આ હું હોય બધું જાણવાનું હ.
ઈ ઈ એને કહી દીધું તું કે અમે હીરા આટલું ખાઈને એવું કીધું તું.
હું કહી દીધું તું ઈ તો કઈ ખાલી મસ્તી હોય. હડો આમ લેડો.
હા
તો મુકુજી આય.
આ રહ્યા ચમનજી, અલા હું આમ મોઢું એમ એમ કરીને આવો આમ આવો કેવું આમ આમ હાથ મિલાઈ દો. અલ્યા એક તો તમે એ બસ બોલો હવે બે જણા
મારું બોલવાનું હતું.
શું કરવાનું હવે કોડો?
જઈએ આપડી હવે.
આમન તો આમન તમને તમન પણ હું આયા ને આઈને દઈ ગયું તી બા.
તો માગા એના તો મળા જ અમે.
સાચી વાત છે હો.
બધાને મળે ફળ તો,
માજી રહ્યા તા આઈ રહ્યા કઈ ના.
ભુવાજી પણ વાયને થઈ તો રહી શકો તો સચ.
પણ મારાથી કોઈ નહીં થાય, બીજા ભુવન બોલાવવો પડશે.
ઉવ્વ.
ઈ તો તાર હડો, આપણે મીટિંગ કરવાની છે.
મીટિંગ કરવાની છે, લડે તો આપણે બધાને બોલાવીએ.
ઓવે હડો તન ચમનજી
હા, હમ
હડો.
ને ચમનજી ચો જો આ બધા ચો જો આ બધા લઈને
ગોમમાં જ આવું હે.
ચમ?
એટલે આ હું કહું, ગોમમાં કોક એવું હોય ને બૈડા ખોખરા કરી દે.
હા, તો ગામમાંથી જ હું આવ્યો હું.
આ આ આ નામ એ કડવોજી, પછી મથુરજી, ઈયન મનન બધાન જબર મારા હારું.
કડવોજી લે.
ચોકન માર્યા તા?
હા, હું તો ઊંઝો તો ને ઘેર તે ખાટલો ખેંચી લે.
ચોકન માર્યા તા? હું તો બે ગામમાંથી આવ્યો, ગામમાં કશું નતું એવું.
અલે દેખાતું જ નહીં આપણે મારે તો એ.
તમારું વેમ હશે એવું કોઈ ના હોય.
તો તમે તો માનશો જ નહીં.
ગળદા આવા દે, બેહારી નાખે એવા દે.
અમને તો જે દાડ ભટકા હતા કે
તાણ
ને અભી હેડે કુ ચોકન ગામમાં કુ ચો જો ગામમાં ચોક વચ્ચે જઈને ઉભા રહ્યો.
ભુવન લેવા ભુવા આ નક્કી કરવું
ભુવા જોડે જાવું અમાર તો.
ચિયા ભુવા જોડે?
એ તો
ઈ તો છે બારો ભુવો હે ની ભાઈ જ જાવું હો. આ ભુવાજી થી તો કોઈ વળતું નહીં.
હુવ
આ ભુવોજી તો નકામા આ કશું કામના નહીં.
કશી કે ક્યાં તો કે મન ખબર ના પડે ને ભુવો બનાવી તાણ
ભુવા જોડે નહીં જાવું, આપણા ગામમાં બધા ભેગા કરો. મારે થોડું કહેવું હોય બધું કહીએ. મીટિંગ કરો ગામમાં,
મીટિંગ રાખવી હે.
મીટિંગ રાખો તો ભેગા કરો, કો કહીએ આપણે.
તો તાણી કરીએ.
મીટિંગ રાખો.
શું કેવું ચમનજી?
હવે એમ રાખશે તે હું.
તાણ
જાણો દી કોઈ થાય ના તોય જાતા ના એવું કે એવું રાખજો.
હા,
તાણ હડો તાણ તમે એ હંગાત. શું કેવો? પછી કા ભૂત છે, ભૂત પલિત છે કે જાનવર છે?
એ તો તમે જોયું, અમે તો જોયું.
અલે એવા ભુવા જોડે લાબુ હોય પોણી ભડકો કરે એવો ભુવો લાવવાનો.
બે
આગે વળતી નહીં.
આપણા ગામમાં ચો હોય?
ઈ તો અમે ગોચ્યો, આ ભુવાથી તો કોઈ આગે વળતી નહીં.
આપડે પેલા ગામમાં હેડો, ગામમાં જોઈએ, પે મીટિંગ કરીએ પેલા.
આ જો હાથમાં આવી ગયું ને પછી આપણે બધું કરવાનું હોય, ચિયો હોય એ બધું કરવાનું હોય. લાડે તને જલ્દી બધા બોલાય બાકી દેવ હોય તો બે હોય તો એ આપણે એવું કરો.
એ તો જોઈએ, હેડો પેલા ગામમાં હેડો, બધાને બોલાવો. દેવ હોય તો આપ અમન તો પેટણું, તમને એકલા પેટણું હોય
તમે તમે તો પૈસા વાળા ખરા ને, તમારા પાસે ના આવે.
એટલે પૈસા વાળા એવું હાટું ના હોય.
તાણ તમે તો પૈસા વાળા ઘમંડી વાળા, તમારા પાસે આવું ના થાય.
અમે પહેલી વાત તો પૈસા વાળા સાચી વાત, પણ કમંડી નહીં.
ઈ તો તાણ પૈસા વાળા તમે કદી ઘરની બહાર નહીં નીકળતા. હુઈ રે
અમે બહાર જ હોઈએ આખો દાડો, હતા ગામમાં ના ફરીને ખાઈને આયા એવા તરત.
તે તમે બીજમ બીજમ ફેર ફરો, કદી અમારા જોડે બેહતાય નહીં હરખી.
અમે ટાર્ગેટ કોને કોને બનાવી કેજો મને.
ટાર્ગેટ તો કોના બહુ મારે હો? હવે કાકા ભત્રીજાને મારે.
તો તમારે કોક હશે તાણે એ તમને માર્યા છે.
આ પણ હું હું હશે, અમે તો કોઈ કશું કર્યું નહીં. આપણે શું કર્યું?
એ તો હવે તો તમે ગમે કોક બગાડ્યું છે, હવે દેવનું બગાડ્યું, ગમે કોક બગાડ્યું છે
આપણે મારી આપણે તો કશું નહીં કર્યું. આપણે દેવ વિશે કોઈ બોલ્યા નહીં.
તો તમને ખબર રે.
તો તમારે કોઈ પાંચ છ જણા માણસો હોય તો લેતા આવો,
આ તમે પેલા બે હો આપડે ગામના સોરે ઈ કણ હું આવું વાળો બે ત્રણ હી બોલાતા.
અમે બેહીએ. હા હા દેતા.
અલે
એટલે હું છે, કેમ આયા છો?
મીટિંગ
એટલે હું હું આતરી ચોતરી મીટિંગ કરો તમે.
એ તો ભાઈ ગોમ વાળાને કીધું કે કે મીટિંગ હોય એટલે બધા હેડો.
આ હમણાં પેલા આઈ ગયા હતા કે મીટિંગમાં આવજે, છૂટું છે જતા રહેતા, શું કરવાનું?
એ તો ભાઈ મીટિંગ હોય તો તાર એ મને જ નહીં ખબર કે શીની મીટિંગ હોય. રોજ રોજ આખો તાર મીટિંગ મીટિંગ કરવી.
એટલે એક તો આ મીટિંગ વાળા લોહી પી જાય, મને ઊંઘવા દેતા નહીં. એક તો
પણ હવે મીટિંગમાં જવાનું કીધું નહીં એને,
ઈ પેલા રે ને શંકુ હીર્યું બહુ પેલી મીટિંગો કરતું છે. હળો,
એ મીટિંગ એને જ તાન કીધું તાન.
એના મીટિંગોનો બહુ હવાજ છે. લે હળો તને
લે હેડો તાન.
તને સફળ પહેરે નહીં.
ચપ્પલ ઘેર ભૂલી ગયું.
એ તો આવશે આવશે.
આટલો કેસ પડતી જાય ને તો બસ બસ
હવે શાંતિ થાય ને.
જોવા દે પણ અમ્મા બૈરો જૂતી દુખાની
હમ સર
જબ્બર દે હા એર્યું. કોણ હે એર્યું?
સારું. એ તો હવે આમાં શું ખબર.
કોક ભૂત પલેત હશે. ભૂત પલેત હોય તો આટલું ના દે, એવું જ દે.
હમ એટલે કલવાજી ઠરી જાખો.
ઓલે ઠંડી આવે બુડે, એક તો રાતની મીટિંગ પાહી.
વાહ
આજ કોક તો કરવું જ પડશે, કર્યા વગર ક્યાં નહીં જાવું.
વાહ, આ તો આપણે રોજ મારે.
ઓવા કોણ ભાઈ ખમા
સાચી વાત હે.
તાણ
તાણ કાલે પત્રીજો મારી એક થાપ ખમા તો આ મન પાહી દે હન.
અને હવે જાકે જઈને દે, જઈને પાહો દે. આમ તો મને પાહો વાળી વાળીને દેતો ને.
એ દેખાતું નહીં ના કઈ નહીં ભમાવું.
વાહ વાહ.
મને તો એવી રીસ આડે હાની ના ઉપર.
ઈ
એ જતું રે ને તો સારું. નજર નો મોં આવી ગયું ને તો તો પટાઈ નાખવું છે.
તો તો એને ભમાયો જ છે પહેલા તો. મળી જાય ને તો સારું.
બૈડા ખોખરા થઈ જાય આપડા તો.
સાચી વાત હો. માતાજીના સોગન નીરું હાથમાં આવી જાય તો એક કિલો શેહળ બુકેલું બૈડા.
તો તોડી નાખવું છે.
ચો ખબર છે એને?
મન તો દાજ એટલી હે ને, પણ ક્યાંય જેવું નહીં, એટલી દાજ હે એના ઉપર તો મને.
ખાલી શકું ને મને ઈ દાળ ઊંઘવા નતો દીધો.
એ દાડે અમે તો ભત્રીજો બે એવા દોડ્યા ને ધાબા ઉપરથી પૂડો કોઈ જોવા નતા રહ્યા.
મોટી મોટી વાતો ના કરો તમે, માર ખાધી હ.
કને હા તે તમે તો ઓ બાપા ઓ બાપો કરતા હશો ને બસ હવે.
તમે એ તારે તો કરતા જ તારે અમે જો ના પાડી.
અમે તો માર કાઢીને પણ બધાને કીધું, પણ તમે તો કોઈ કીધું નતું. આ તો અત્યારમાં જ ખાલી વાત
જો રત્યન ખલ્લે બી આયા.
ઓહો હોય ને આપણે હિને ઢાસકા સોળ્યા હેજી.
એની મીટિંગ હતી પણ
અલે
ઓ આને તો કોઈ ખબર જ નહીં.
ફોન તો રનાગત જ નહીં શીખી દીધું જ નહીં ખુશ શીખર
વાય રો ખબર પડે.
ઝપેટામ નહીં આયા એટલે.
નહીં આયેલા લાગતો.
શીની વાત?
ચપેટામાં આવ્યો તો આ પાકડું બાકડું ફેદાઈ ગયું હોય.
તમને હજુ ખબર જ નહીં અમે કેટલી માર ખાધી,
શીની શી રીતના માર ખાધી તમે? કોઈને જોડ્યા કો બરોબર ના
ખબર જ નહીં. ભૂત છે કે હું હોય શિખર, મારા મન તો બધાય
એ ખબર ના પડે કે મારતું હોય તો કોઈ.
અમારે તો આવ્યું નહીં, તમે કહી દઈએ.
મન તો એવી રસાડે ને કે કૂતરી ને પંઠિયા ને બધું કર્યું નો બૈડો લાલ લાલ ઘૂમ કરી દઉં. ચો ખબર એને.
મને તો એવી તો રીસાડા વચ્ચેથી જ કાપી નાખું બૈરો જ પહેલા તો.
ઓ તો કોઈ ખબર જ નહીં.
આમાં તો એક વાર કોઈને મારે જ નહીં. નહીં
ઓ તો ભાઈ તાકાત એ કોઈની નહીં, તમે કહું.
એ બહુ કમેન્ટ કરશો ના ને કે આવશે.
ઉવ્વ.
ઝપેટમાં.
ત્યાં નો આવે.
ઓવો બોલ બોલ કરી રહ્યા હોય એને કે અમાર જોડે આવત ના.
તાક એની તાકાત નહીં કે અમને મારી કે
અત્યારે બહુ પાવર કરી ભાઈ બોલી નહીં કેતા.
એટલે ના મારી કે કોઈ અમન.
પછી
આ શંકરજી આવી ગયા.
હા
હા હા, બેહો બેહો.
હા બેહો કે જો બેહો એક જ હારું.
હા, હરી જાય ઠંડી ના આટકું
ખાટલો ના ભાઈ જાય.
તમે નહીં ઠરતા એકા કર્યા બધાની વાત કો હેડો, તમે કહેતા તા એ
થઈ ગયા હે. વાત એવી હ, આપણા આર્યું ગામનું સંકટ કહેવાય, એટલે આ બધા તો ખબર નહીં ભાઈ, તમને જ ખબર, અમને તો ભેટાણું નહીં, હજી કે અમે તો જોયું નહીં.
રૂબરૂ
અમને કઈ ખબર નહીં.
તમારા બેડા ખોખરા છે, ગામનું સંકટ હે એટલે અમારે તો ઊભું રહેવું પડે.
બરા ખોખરા એટલે મને કોઈ સમજ જ નહીં પડતી.
કોક આવ્યું હ,
આ તારી આ બધા મારી વાતો કરે લાગે. એટલે મળ્યું મુએ તાકડે પથ્થર નહીં લાવે વાય રંજી નાખો.
કોઈ હા
કોક આવ્યું ને એવું તે પેલા ચાર જણા બેઠા, ચાર જણા અમે એ ચારે ચાર માર્યા,
ઉવા મને આ વાત પસંદ નહીં થતી.
બૈડા ખોખરા ફેવ દોડી ના જાય.
અમન તો મારે જ નહીં.
તમારે આવશે આવશે ટાઈમ આવશે તો.
અમને કદી જોયું નહીં. મને હજમ નહીં થાય.
તમે અમે ખાઈ નહીં એટલે હજમ નહીં થાય. શાંતિ રાખો.
આવતું શું હશે આર્યું?
મેલી વિદ્યા લાગે ને આત્મા લાગે? કો કોક મેલી વિદ્યા હોય કોઈ આત્મા હોય.
આવું ના કર. લે, હું ઢબુ બોલાવતો ન, નકર આ બધું જતું રે.
અલ્યા ઈ દા ટબુ રાયડો વાટવા જીતી ટબુ ટબુ કરી રહ્યા હતી.
ઢબુ તો કશું કરી કહેતી નહીં.
હા, ટબુ ખાલી સત્ય ડાયલોગ મારો. ટબુ ટબુ થી કશું વળતું નહીં.
ઢબુ હોય
ઈ ટાઈમે કોઈ કર્યું નહીં ને ઓય કહે.
એ ઉભા રહો લે. એ વાકન ડોશીની મજાક ઉડાવવા આયા કે વાત કરવા આયા? વાત મોડો હળો, ઊંઘ આવી છે.
ઓય ઢબુ હોય ને તો આ બધું અત્યારે ના થોત, તો બેહવા ના પડે, મીટિંગ ના થોત.
વાત ચાલુ કરો હળો તમે, ઊંઘ આવી છે.
સાચી વાત વાત કરો. હવે તમે તો કહી દીધું માં કેવું તું જે કેવું તમે કોડો.
પુલા મારે રહેવું જ નહીં હોય.
એટલે બેહો બેહો.
દાદો
એ મથુરજી બેહો.
એટલે એ ઓય
આ તો જાય ને ડોશી વાત કરે એટલે.
કોઈ ડોશીઓ ને કોઈ કરવા લાયા કે આપણો મુદ્દાની વાત કરવા લાયા છો?
કરો હેડો તમે મુદ્દાની વાત.
ઉવો
મુદ્દાની વાત તો એ છે, ચાર પાંચ જણા મારે એવા ઈરું દેખાતું હોય નહીં, મારું બેટું દેખાતું નહીં. ઈરું ગમે મેલી વિદ્યા કરતું એને સમજાઈ દેજો, ગમે ના પાક ના કરે એ બધું એના કરતે રહેવા દે, ના કરી દે. પછી આપડે બધા નકર પછી એવી સજા કરવામાં આવશે તો પછી ખમી નહીં કે. હું કેવું કડવાજી,
સાચી વાત.
આ કોણ હશે આવું બધું કરતું હશે?
વાહ, સાચી વાત છે બાપા. હા,
વાત કહું,
શું છે ભત્રીજા?
આપણે હોમો નહીં પડવાનું, તમારે ખાલી બેહી દેવાનું. પાહુ ભૂત પલીત આવી જાય ને તો આપણે બૈરા ઢીલા કરી નાખશે.
ઓ મીટિંગમાં આવી ગયો હશે ને તો પાહુ રી કાઢી દે પાહી.
ખાલી બોલ્યા વગર બેહી રહો, આપણે કશું બોલવાનું નહીં.
હા, એટલે તો હું બેહી રહ્યો. હા,
બોલી બોલો
હું વાતો કરો એકલા એકલા હતા હું
કોઈ નહીં, તો અમારી વાતો હતી.
તાર મીટિંગ નું કરો, તમારી વાત મેલો સાઈડ.
એ તો એવી સજા કરું કે ફૂલથી જ બતાવું કે અને બૈડા ખુલ્લા કરી બેહું, એને જેટલા કડી મારો ને એટલા કડીવા મારી જાતો કે.
શોખ થતો હોય ને તો ચોકમાં જઈને બેહી રહેજો, ગમે એમ મારખો.
ઓ તારી ઈ દાડ ઓન જબર મારતા તા, બૈડા ખોખરા થઈ ગયા. એવું હતું તો શોખમાં જઈને બેહી જો.
ઈ તો બેસી તાર,
બૈડા ફૂલથી વધેરા નહીં તમારા
ઈ તો તાર હવે તાણ ઈ તો જે થયું હોય તાન થયું હોય.
તાણ.
રાડે પાડતા તા.
હા, બોકા કરતા હતા.
બૈરા મોં પડ્યા છે અત્યારે તો.
ખલજી તમારે કોઈ કેવું હોય?
કઈ દો ચાણ. હા હા
એ કલજી, તાર કોઈ બોલતા નહીં.
મચમ
એ પેલું નહીં ભૂત,
એ ભૂત પલી જે હોય.
એ ગમે તે હોય, એ શું ધેડ ધેડ દે હ, તમે વધારે બોલતા નહીં.
હા હેડ, હું મેથા શબ્દ બોલું તો આપણું તો એવું કેવું છે, જે દાડે આપણા હોમ આવ્યું એ દાડે રૂપ ભાજી ગયું, સમજી ગયો.
હા, એવી રીત.
તમાર હોમે આવશે ને તો બંટી ફૂંકાશે.
તો કે પડે નહીં ગાધા.
પણ કાઢા ડોશી જતી રહે એટલે તને કોણ રાખતું હશે?
પડે જ કાધે ઘંટી ન
પણ કાઢા છે.
લે
અમાર આયું તું હોમે એટલે અમને ખબર છે.
જેના પર ચાડે એને ખબર પડે.
અમાર તો હજુ અમાર તો હજુ ઉપર ચાલે નહીં એટલે અમર નહીં
એટલે આપણા હાથમાં જે દાડા આવશે ને એને ચોટલો ચોટલો ચાલે ભોય બુથેડવું છે.
ખબર.
અલે
અલ્યા, તમને ચો ખબર છે ટોલ છે ચોટલો છે એ?
અલે ચોટલો પેલું ભમાવતે ભમાવતે ભેંસનું પૂંછડું ભમાવો
જો પીલી બધી જો ભમાવ
ઉવે જો
મારા જોડે એવો ભૂવો ને એને કેળમાં બાટલી અડધો બાટલી ઘાલી નાખ્યા. ઓહો,
ને મને તો એવી સળન તે મારા હાથમાં આવી જાય તો તેલમાં નાખીને તળવું હો ને હો ગરમ કટકા કરી કરી હો ગરમ હો ગરમ ફ્રી આ લેવા ગરગુલી નાખી છે
મને એવી રીસાણ
મારો તો ભગવાન બહુ મહાન હે.
કૂતરાને ખવડાવે.
મારા હમો આવશે ને ત્યારે તો લાકડીઓ ભમાઈ નાખવાની.
લાકડીઓ તમને ના ભમા, લાકડી ભમાવતો ભમાવતો
ભજીયા લોટમાં નાખીને તળવું, ભજીયા લોટમાં.
મને તો કશું ના થાય, હું તો મારો ભગવાન તો બહુ મહાન હે.
ભગવાન તમને તો અમે ના
જોયો તમારો કેટલો મહાન, જોયો અમે.
જે અમન તો ચો મારે હે ખુદા
કે અમે કરી
આવા દો આવા દો, એ તો સમય આવા દો,
સમય આવે તને થાય પડે આપણો તો.
આવા દો. એવું ભૂકેલ છે ને હમણાં.
આકડે અડી ગયું ને ભમી જા,
મન તો એવી
સાચી વાત હીરો ગયો.
ભમી તો તમે ના જાઓ.
ઊભો નહીં થાય કે બીજી વાર.
સાચી વાત,
એ
દામી ના ભમી જો અમ્મા આપણે નહીં,
ઓય પેટા તાણા ખબર પડશે ફેદોડે ગયેલા પડ્યા છે
મન તો એવી રીતે ચડે કાલ હેઠમાં મુખેડું.
તમારા ગજા નહીં. શાંતિ રાખો.
અમારે હતો જ નહીં.
મને એ સમજાતું નહીં કે ત્રણ ચાર જણાને ચમ માર્યા હે, આપડે બધાને ચમ આવ્યું નહીં હજુ કે.
અમન નહીં માર્યા.
સાચી વાત.
ઈ તો જેના મારે હે ને એના ઈ સમય વીતી ગયો અને જેના નહીં મારે ને એને તો ફંટ બરાબર જ છે.
સાચી વાત.
સાચી વાત
આપણે જે દાડા આવે થઈ પડે
જોઈએ તો.
જો આપણને તો નજરમાં પડશે એ દાડે જીવ સમજી લેવાનું.
અને આપણને પડશે ઈ દાડ એનું નાશે નહીં.
બાબાજી તમે આટલી ચોરીઓ કરી એ મંદિરની પોસ ઈંટો પડી તમે લાઈ નહીં દીધી.
હા,
હા ઈ હા હા
ના, અમે એવું કર્યું જ નહીં. અમે આટલે
મને એવું લાગે તમે જો ખેવી દીધી હોય.
અમે આટલી આટલી ચોરી કરી પણ કદી મંદિરની વસ્તુ નહીં લીધી.
ઓ સાચી વાત.
તાણ
મંદિરની અમી નહીં લીધું કશું.
તાણ મંદિરની લીધી હોય ને તો એ
મી ચોરીઓ કરી પણ પેલા આ શું કહેવાય
અમાર ના પેલા
મથુરજી
હઈ
મથુરજી હું લેવા દેવા અમારથી?
તાણ તમે ખવડાય જ નહીં નાશું ને.
અમે તો કશું ખવડાવતા નહીં.
અલ્યા, એ ઓન કાચી કદી ખાતી નહીં, ચોય ખાતા હશો અમે.
અરે હવે કાચી વાત સાઈડમાં પડતી કરો ને, હવે મુદ્દાની વાત કરો. મન ઊંઘ ચડી હવે.
હવે કેટલી મુદ્દાની વાત કરવી, કરી તો ખરા.
હવે તો નકર હું ઘેર જઉં.
બેહો કે
બેહો કેવું કોમ
આગળ ચીટલા હાથમાં આવશે.
તો જે દેખાવ થા.
દેખાય તને થઈ પડી.
કાકા, હા, હવે સભા વેરાન છે, હેડો ઘરે.
હેડે હો હેડે.
ઉભા રહો, મારે એટલા સુધી આવું.
હેડે હાઈ હેડે હાઈ, બીવાઈ લાગી બીવાઈ.
કાકા, ઉભા રહો.
એ મને તો એટલી રીતો છે ને, સભામાં કોઈ કહેવું નથી, એના ઉપર તો એટલી રીસો ને બટકા ભરું તો આય ના ઓલાય, અને સો કિલોમીટર કહેડું ને તો આય રીતો ના ઓલાય. ગાડી ચડે લબડાવું અને એ સો કિલોમીટર કહેડું હો આટકમ બાટકમ ભાજી જાતું.
પણ મારા જોડે કદી આવતું જ નહીં, શું કરવાનું?
આ
કાકા, એને તો હું ના મેલું.
એને તો હાથમાં જવા દે ખાલી.
એ બી ખોટું બોલતા નહીં ના, તમને અનુભવ નહીં હજી. અમને અમને ઢાબા ઉપર ઈટો જેવી સોડી હતી, ઈટ ઉપર
સાચી વાત.
ઓવા અમારથી અમે ઈટ ઊંચી થતી હતી બુડો, તમે તો હોય ને તો ગાડા થઈ જાઓ.
દીધી.
હજી તમને અનુભવ નહીં થયો, બાકી થાય ને દાડે તમે.
હા, આ મીટિંગમાં ભલે અડધા હાજર રહ્યા નહીં રહ્યા, પણ આ એ આપણે મીટિંગ કર્યા કે નહીં, એમાં જેટલા હાજર રહેશે ને એ પછી નહીં આવતા ને હું જોવું તાણે પછી.
હા
એટલે કહેજો હળો.
હા.
હા હા હા, અને મને પકડવા તો કરી તમે જુઓ ખાલી, હવે હું તમારી હું હલા લાવું તાણે.